લખપત તાલુકાના મોટા સાયરા ગામે યક્ષ મેળામાં સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભુજ કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજ અને ગ્રામ પંચાયત મોટા સાયરાના સંયુક્ત ઉપક્રમે કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં મોટા સાયરા ગામે આવેલા ઐતિહાસિક યક્ષ મેળા દરમિયાન એક વિશેષ જાગૃતિ કાર્યક્રમ ને બહુમાધ્યમી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત સમાજની રચનાને પ્રોત્સાહન આપવાનો ને લોકોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓથી માહિતગાર કરવાનો હતો. આ પ્રસંગે સ્વચ્છતા હી સેવા અભિયાનના ભાગરૂપે મેળામાં ઉપસ્થિત લોકો ને દુકાનદારોને પ્લાસ્ટિકના ઉપયોગથી થતા નુકસાન વિશે સમજાવી અને કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો હેતુ રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડી ને પર્યાવરણનું રક્ષણ કરવાનો હતો. ઉપસ્થિત ગ્રામજનોએ આ અભિયાનમાં સક્રિયપણે ભાગ લઈ સ્વચ્છતા પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ ઉપરાંત બહુમાધ્યમી પ્રદર્શન દ્વારા કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, માતૃવંદના યોજના અને મિશન લાઈફ પર્યાવરણ માટે જીવનશૈલી જેવી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ માહિતીપ્રદ પ્રદર્શનના લાભ માટે મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનો અને મેળામાં આવેલા શ્રદ્ધાળુઓએ લીધો હતો.
ના મેળામાં કેન્દ્રીય સંચાર માહિતી બ્યુરો તરફથી એક સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં વન વિભાગ તરફથી એક રોપા વિતરણ અને માહિતી કેન્દ્રનો ઊભો કરવામાં આવ્યો છે, જેમાં મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રીની સૂચનાથી અમે રોપા વિતરણ કરીએ છીએ અને સામાજિક વનીકરણ રેન્જની જે જે લોકોપયોગી યોજનાઓ છે એ માહિતી અમે લોકોને પૂરી પાડીએ છીએ.
તો આજ ઉદ્ઘાટનમાં આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય ભુજ કેશુભાઈ પટેલ, ધારાસભ્ય માંડવી અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય અને ટ્રસ્ટી અને આજુબાજુના ગામડા તમામ જે જગમાવતે દાદાને માને છે એ મોટી સંખ્યામાં આજે હાજર હતા. સરકાર દ્વારા પણ પૂરેપૂરો સહકાર મળે છે અને અહીંયા સ્થાનિક પોલીસ હોય, પ્રાંત હોય, ટીડીઓ, મામલતદાર, એમનો પણ પૂરેપૂરો સહકાર મળે છે.